ભરૂચ જિલ્લા પોલીસ વિભાગમાં ફરજ બજાવતી મહિલા કોન્સ્ટેબલે તેના પતિ તેમજ સાસરિયાઓ વિરુદ્ધ દહેજ અને મારામારીના લાખો રૂપિયા પડાવ્યા હોવાના આક્ષેપો સામે બી ડીવીઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા ચકચાર મચી જવા પામી હતી. ભરૂચ તાલુકા પોલીસ મથકમાં મહિલા કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા ભાવનાબેન શહેર બી ડીવીઝન પોલીસ મથકે નોંધાવેલી ફરિયાદ મુજબ ભાવનાબેનના લગ્ન વર્ષ બે હજાર એકવીસમાં જૂનાગઢના અલિદ્રા ગામના દેવાંગ મેવાડા સાથે થયા હતા, જે બાદ બંને ભરૂચ હેડક્વાર્ટર્સ ખાતે રહેવા આવી ગયા હતા, જ્યાં તેના પતિ દેવાંગે થોડા સમય રહ્યા બાદ પત્ની સાથે ઝઘડાઓ શરૂ કરી બાઇકની માંગણી કરી હતી, જેથી ભાવનાબેને પોતાના પગારમાંથી તેને બાઇક માટે વીસ હજાર આપ્યા હતા. ત્યારબાદ તેની સાસુ અને પતિએ દહેજના રૂપિયાની માંગણી કરી તારી મા પાસેથી ચાની દુકાન માટે અઠ્ઠાવીસ હજાર લાવી આપવાની માંગ કરી હતી, જેથી ભાવનાબેને પોતાની માતા પાસેથી અઠ્ઠાવીસ હજાર રૂપિયા લાવી તેમને આપ્યા હતા. ભાવનાબેનના સાસુ તેમના પુત્રને ચઢાવતા તે ભાવનાબેનને માનસિક અને શારીરિક ત્રાસ આપતો હતો અને જ્યારે હોય ત્યારે ગૂગલ પે અને પાકીટમાંથી જબરજસ્તી રૂપિયા કાઢી લેતો હતો. ભાવનાબેન પાસેથી તેના સાસરીવાળાએ એક લાખ નેવ્યાસી હજાર રૂપિયા પડાવી લીધા હોવાનો આક્ષેપ ફરિયાદમાં કર્યા છે. એટલું જ નહીં, ભાવનાબેનના સમાધાન માટે તેમના સમાજના બેસેલા પંચે સાસરી પક્ષને એકવીસ લાખ રૂપિયા આપવા માટે કહ્યું હતું અને જો રૂપિયા નહીં આપે તો નાત બહાર કાઢી મૂકવા પણ જણાવ્યું હતું, જેથી ભાવનાબેનના સગા સંબંધીઓએ ભેગા કરીને બાર લાખ રૂપિયા આપ્યા હતા, જ્યારે બાકીના નવ લાખ આપવા માટે પંચ તેમને વારંવાર ફોન કરી હેરાન પરેશાન કરતા હતા, જેથી ભાવનાબેને તેના પતિ, સાસરી પક્ષ અને પંચ વિરુદ્ધ ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. આ મામલે બી ડિવિઝન પોલીસે પતિ, સાસુ સહિત કુલ અગિયાર લોકો સામે દહેજ પ્રતિબંધિત ધારાની વિવિધ કલમો હેઠળ ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.